મહેસાણાના રાધનપુર રોડ ઉપર એક ફોરવ્હીલરમાં અચાનક લાગી આગ. મહેસાણાના રાધનપુર રોડ ઉપર એક ફોરવ્હીલરમાં અચાનક આગ લાગી. ઘટના સ્થળે સ્થાનિક લોકો દોડી આવ્યા. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવી આગ પર મેળવ્યો કાબુ. રાધનપુર રોડ ઉપર આવેલા ગોલ્ડન સ્ક્વેર માર્કેટની સામે ગાડીમાં કોઈ અગમ્ય કારણોસર લાગી આગ. પાંચટ ગામના ભુવનેશ્વરી મંદિરના મહંતની ગાડી નંબર GJ 18 BA 3709માં લાગી અચાનક આગ. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
જણાવજો અને શું ઘટના બની હતી?
તમારું નામ?
બાબુગીરી ચંચળગીરી ગોસાઈ.
કયા ગામના વતની?
રહેવાસી પોચોટ.
આજે બનાવ બન્યો એ બાબતે શું કહેશો?
ભુવનેશ્વરી માતાનું મંદિર.
શું બનાવ બન્યો હતો?
હું ગાડી અહીંયા પાર્ક કરી સામે દવા લેવા ગયો. દવા લઈને બહાર નીકળ્યો, ધુમાડા નીકળ્યો, આગ લાગી ગઈ.
અંદર કેટલા વ્યક્તિ બેઠેલા હતા?
હું એકલો જ હતો.